તો રામ રામ ડાયરેને, કેમ છો? મજામાં મજામાં થશો? તો આપણી યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો આપણે મેરેજમાં જવાનું, આપણે મેરેજમાં જઈશું. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મજા આવે. મિત્રો, આપણા બનાવી મળ્યા છે, તો માવો બનાવે છે, તો ખાઈ નાખ્યું મસ્ત મજાનું. એની સાથે વિશાલભાઈ છે ને આ કોણ છે? અને તમે જોયો તો કાલના વ્લોગમાં, આ અમારા ગણુભા છે, ગણુભા. અને આ વરાજા કાલના વ્લોગમાં આવી ગયો. હા, જો આ બધું મંડપને એવું કાઢી લીધું છે. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, બોલો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો ને કમેન્ટ કરો.
ભાણુભા રમે છે, જેવી નામ છે આનું.
સેલિબ્રિટી આવે છે.
હા, હું બોલો? ઉલું ઉલું, હું ઉલું ઉલું?
ઓલું
એ આ બતક જોવે છે.
આપણી સેલિબ્રિટી આવી છે, મયુરભાઈ.
હા,
મયુરભાઈ સેલિબ્રિટી.
પાલટી ભેગી થઈ છે. મિત્રો, આપણે જમણવારમાં આવ્યા છીએ, તો મસ્ત મજાનું જમી લઈએ. તમને વિડીયોમાં બનાવી રહેજો, બરોબર છે?
તારે તો પાડો લીધો તો પણ મારું ન લે.
નાખ ને આમાં નાખ. મિત્રો, મસ્ત મજાનું ખાઈ લીધું છે, જમી લીધું છે, એટલે મસાલો ખાઈ છે.
હવે મસાલો ખાવી છે.
તો વિડીયોમાં બની રહેજો.
કાચી પાતની.
આમાં રુદાભાઈ તો અડધા ભૂખ્યા રહ્યા છે. ઘરનું જમણવાર છે તો એ અડધા ભૂખ્યા રહ્યા છે.
લેવા જવા નાળા હતી.
તમે ભૂખ્યા રહો કે જમી લીધું ફૂલ ને લાગે તો હે, પેટ જોતા કે ફૂલ ખાઈ લીધું છે.
ના ના, જમી લીધું.
તમે
અમે ઓછું જમે છીએ. અમે અમારા સાઢુભાઈ ગૌરાંગભાઈ છે ને, નાસ્તો કરાવવા લઈ જવાના 4 વાગે, એટલે થોડુંક ઓછું જમે છે.
બરોબર છે, ઠીક, વાંધો નહીં. તો મિત્રો, બ્લોગમાં બનાવી લેજો, મજા આવશે. મિત્રો, મજાનો ખાઈ પીને મસ્ત મજાનો જમીને અત્યારે અમે ગૌતમેશ્વર નીકળી ગયા છીએ. તો અમે તો એને ગૌતમેશ્વર જઈએ છીએ, બરોબર છે?
શ્રી મુકતેષવર મહાદેવ મંદિરે આપણે આવ્યા છીએ. તો ચાલો આપણે તમને દર્શન કરી આવીશું. મિત્રો, મસ્ત મજાનું મંદિર છે. તો બોલો હર હર મહાદેવ. અહીંયા સરસ મજાનું વ્યૂ છે, જોઈ શકો છો. મંદિર છે. નાનું એવું મંદિર છે, અતિતાન બાપુનું છે. તો વિડીયોમાં બને રહેજો, મજા આવશે. મસ્ત મજાનો વ્યૂ છે, ફોટો પાડાય આખું લોકેશન એક નંબર છે. તો મિત્રો, તમે જોઈ શકો મસ્ત મજાનું લોકેશન છે, મજા જ મજા આવે છે.
ઓલા બે
ટાઢો પર અહીંયા છાંયો છે.
ઓલા દેશના બે ઝાડવા નીચે સુઈ ગયા છે.
મિત્રો, મારા મેરેજ હતા ને ત્યારે અમે ફોટોશૂટ કરવામાં અહીંયા હતા. મજા જ આવે. અમારે શિહોરનું બધા ફોટા પાડવાના હોય ને તો ફોટા પાડવા અહીંયા આવતા. મસ્તની જગ્યા છે.
ભાઈ ન લેતા.
આમ મસ્ત મજાનું વ્યૂ છે. તો મેં એનકોર બાલવાટિકામાં આવ્યા હતા, જોઈ શકો છો. તળાવ એકું છે, બધા બેઠા છે, ફોટો શૂટિંગની વાટે છે. તો મળ્યા તમને બ્લોગમાં બનાવી રહેજો. હો નાનો હે તેના લસણપટ્ટી ખાય છે, બોલો. આ તો એક ખાઈને બેઠો છે અને જો આ ખાય છે.
લસણપટ્ટી ખાવ છું.
આવા કેટલા છે આમાં? અમારા આવા ગાંડા છે, ગાંડા માણસો, ખબર છે તમને? એ એ એ એ નાનો હો નાનો એમ કહું છું તને, ગાંડો છે, એક નંબરનો ગાંડો માણસ છે, ખબર છે? એનું નામ શું છે ખબર છે તમને? આ રુદો છે, રુદો, મારા કાકાનો છોકરો છે.
મને લસણપટ્ટી ખાઈ.
ભાઈરું ન મૂકે એમ. ભાઈરું તમે કોઈ દે ભાઈરું છે? હે ભાઈરું છે? કોઈ દે ભાઈરું નથી એમ. જો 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 મિત્રો, અને શું કેવું, જો ગાંડો છે. અને કોક લઈ જાઓ અને કે તાર લગ્ન કરવાના છે?
હા.
હે મિત્રો, આના લાયક કોક છોકરી હોય તો કહેજો, બરોબર છે? અમારે વાંઢા છે, વાંઢા બે વાંઢા માણસો છે. હા તો બે વાંઢા છે. આ બેના માટે છોકરી હોય તો કહેજો, બરોબર છે?
इन दोनों के लफड़े पे मेरे को क्यों फंसा के रखा है? उठा ले रे बाबा, उठा ले। मेरे को नहीं रे, इन दोनों को उठा ले।
મિત્રો, કેવા છે બધા સુઈ ગયા છે. હવે જેના ઘર ન હોય ને એમ રીતના હુતા છે, જોઈ શકો છો. ધર્મશાળા હોય ને એમ હુતા છે બધા, બહાર કાઢે જવાની મિત્રો બધાને.
ટાવર બિચારા શું બનાવે.
આ બધા ગલુડાને રમાડે છે. જો, ગલુડું લેવા જાવું, પૂછડું લેવા જાવું.
ગલુડું લેવા જવું છે, દીકડું લેવા જવું છે, પૂછડું લેવા જવું છે.
મિત્રો, અહીંયા મજા આવી છે, બહુ મજા આવી પ્લેસ છે. તો હવે ઘરે જવી છે, બરોબર છે? તો ઘરે જઈને મળ્યા. Bye bye. બોલો હર હર મહાદેવ.
A few moments later.
મસ્ત મજાનો સવાર થઈ ગયો છે. તો આપણે આયા છે, બરોબર છે. આજે જાન આવવાની હતી એટલે આયા છે. તો બરોબર છે. બાકી આ બધા જ બેઠા છે. આમાં દ્રવિડભાઈ છે. જો.
હેલો ગાઈસ, શેર કરો, સબસ્ક્રાઇબ કરો
આ હું લખ્યું
લે.
इस चैनल को.
ઉપર?
એ નખામાં નખાય, બોલો.
ગુંગા ખાય છે.
ગુંગા ખાય છે.
ગુંગા ખાય છે.
ઓહો, ગુંગા ખાય. જોયું મિત્રો, આ બધા ઘરે ખાવા આપે તને તો ગુંગા હું લેવા ખાહો?
1985 તો હેઠે ધંધો ચાલુ છે, 1985 ધંધો ચાલુ છે.
મિત્રો બોલો, ગુંગા ખાય છે, ગુંગા.
હાલો,
ક્યાં બહાર કાઢે જવાનું મિત્રો આ બધાને.
જો ભૂખ લાગી તો ગુંગા ખાવાના બોલો.
તો ભૂખ લાગે.
આપણે ક્યાં શાક
જો જો જો, જોયું છે?
શરમાઈ ગયો.
મિત્રો, મેં તમને કીધું એમ આ ફૂલ થઈ ગયો છે એટલે.
DJ Siga moviendo la mata.
A few moments later.
ભાઈ, ડીશ લઈ લીધી છે. કેમ એટલે એટલું જ લીધું છે?
બસ, અમને એટલું જ ભાવે.
હે?
બસ, એટલું જ તે.
એટલું જ ભાવે, બરોબર છે.
બગાડ નહીં કરવાનો.
અમારે જેનિલભાઈ બેઠા છે, મસ્ત મજાનું જમે છે. મિત્રો, મસ્ત મજાના મેરેજને એવું પતાવી દીધું છે. ઘણા ખરા મહેમાનને આવ્યા હતા, બધા વયા ગયા છે. તો ગુડ નાઇટ. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો.